રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી કેન્દ્ર પર ખેડૂતો મગફળી વેચવા પહોંચ્યા હતા. ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ ખાતે નાફેડ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. ખુલ્લી બજાર કરતા ટેકાના ભાવ સારા હોવાને કારણે ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચી રહ્યા છે. ખુલ્લી બજારમાં પ્રતિમણ મગફળીના ખેડૂતોને આઠસોથી એક હજાર રૂપિયા મળી રહ્યા છે. ટેકાના ભાવમાં ખેડૂતોને પ્રતિમણના એક હજાર ત્રણસો છપ્પન રૂપિયા ભાવ મળી રહ્યા છે. ટેકાના ભાવ સારા હોવાને કારણે પાંચ હજાર છસો ખેડૂતોએ મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. હાલ દરરોજ પચાસ જેટલા ખેડૂતો મગફળી વેચવા માર્કેટિંગ યાર્ડ ખાતે આવી રહ્યા છે.
અત્યારે પીએસએસ નાફેડ દ્વારા મગફળીની જે ખરીદી થઈ રહી છે એ માટે અહીંયા આવેલા છે અને અત્યારે સારા એવો ભાવ ખેડૂતોને મળે છે તેરસો છપ્પન રૂપિયા. અને અહીંયા ધોરાજી ખાતે છપ્પનસો ને સમથિંગ છપ્પનસો જેવું રજિસ્ટ્રેશન થયેલું છે ખેડૂતોનું મગફળી માટેનું. અને એ પૈકી અમે રોજ અત્યારે હાલમાં પચાસ ખેડૂતોને બોલાવી રહ્યા છે. પછી જેમ જેમ એનો નિકાલ થાય, મગફળીનો જેમ નિકાલ થાય, ગાડીઓનો ટ્રાન્સપોર્ટેશનનો થોડું સગવડ થાય, એમ પછી ખેડૂતો અમે વધારવાના છે.
આ યાર્ડમાં મગફળી લઈને આવું છું અને બહુ સારું છે, ભાવ તારણ બધું સારામાં સારું છે. બીજે લેવા જઈએ આપણે તો ત્યાં લૂંટાઈ જાય છે, ત્યાં નવસોથી હજાર રૂપિયા જ આપીએ છે અને અહીંયા તમને તેરસો ને છપ્પન રૂપિયા ભાવ આપે છે. અહીં બહુ સારામાં સારું છે.
માંડવી લઈને આવ્યા છીએ અમે પાટણવાવથી. ટેકાના ભાવમાં તેરસો ને છપ્પન રૂપિયા ભાવ છે અને માર્કેટિંગ યાર્ડમાં આઠસોથી હજાર રૂપિયા ભાવ છે. અહીંયા કામગીરી સારી છે.